નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર સાત આધુનિક ભારતમાં કલા તેના ભાગ એકમાં મહત્ત્વના વીસ એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, માનવની અભિવ્યક્તિનું માધ્યમ કયું છે? એ સાહિત્ય, બી કલા, સી પ્રવાસ કે પછી વિકલ્પ ડી સ્વાતંત્ર્ય. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી કલા. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ પાંચ સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નોના જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર બે, કલાશાસ્ત્રીઓ કલાને કેટલા ભાગમાં વહેંચે છે? વિકલ્પ એ બે, વિકલ્પ બી ત્રણ, વિકલ્પ સી ચાર કે વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ નહીં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ બે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, દ્રશ્ય કલામાં કઈ બે કલાઓનો સમાવેશ થાય છે? વિકલ્પ એ ચિત્ર અને સંગીત, વિકલ્પ બી શિલ્પ અને નૃત્ય, વિકલ્પ સી નૃત્ય અને નાટ્ય કે પછી વિકલ્પ ડી ચિત્ર અને શિલ્પ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ચિત્ર અને શિલ્પ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, પ્રદર્શિત કલામાં કઈ બે કલાઓનો સમાવેશ થાય છે? વિકલ્પ એ સંગીત અને ચિત્ર, વિકલ્પ બી નૃત્ય અને શિલ્પ, વિકલ્પ સી નૃત્ય અને નાટ્ય કે પછી વિકલ્પ ડી વાદ્ય અને ચિત્ર. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી નૃત્ય અને નાટ્ય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, સંસ્કૃતિને ઉજાગર કરતું માધ્યમ કયું છે? વિકલ્પ એ મહાપુરુષો, બી મહાન ગ્રંથો, સી કલા કે પછી વિકલ્પ ડી નદીઓ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી કલા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, વૈશ્વિકતા, વિવિધતામાં એકતા અને ધર્મનિરપેક્ષતા શામાં જોવા મળે છે? વિકલ્પ એ ભારતીય કલામાં, વિકલ્પ બી પ્રકૃતિમાં, વિકલ્પ સી પ્રાચીન સાહિત્યમાં કે પછી વિકલ્પ ડી શાસન પદ્ધતિમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ભારતીય કલામાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, ચિત્રકલાના શરૂઆતના વિષયો કયા હતા? વિકલ્પ એ ધર્મગ્રંથોના પ્રસંગો, વિકલ્પ બી દેવી દેવતાઓ, વિકલ્પ સી પશુ પક્ષીઓ કે પછી વિકલ્પ ડી આપેલ તમામ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી આપેલ તમામ.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, કઈ વિશ્વવિદ્યાલયોમાં કલા શિક્ષણ આપવામાં આવતું હતું? વિકલ્પ એ તક્ષશિલા અને વલભી, વિકલ્પ બી તક્ષશિલા અને નાલંદામાં, વિકલ્પ સી નાલંદા અને વિક્રમશિલા કે પછી વિકલ્પ ડી વલભી અને વિક્રમશિલા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી તક્ષશિલા અને નાલંદામાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, કચ્છના મહારાવ પ્રાગમલજીએ કયા શહેરમાં કલાશાળા શરૂ કરી હતી? વિકલ્પ એ ગાંધીધામમાં, વિકલ્પ બી લખપતમાં, વિકલ્પ સી ભુજમાં કે પછી વિકલ્પ ડી અંજારમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ભુજમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, મહારાજા સયાજીરાવે વડોદરામાં કલા શિક્ષણ માટે કઈ સંસ્થા સ્થાપી હતી? વિકલ્પ એ કલાશાળા, વિકલ્પ બી કલાભવન, વિકલ્પ સી કલાઘર કે પછી વિકલ્પ ડી કલાસદન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી કલાભવન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અગિયાર, ઈસવીસન ઓગણીસો એકાવનમાં શિક્ષકોને કલા શિક્ષણ આપવા કલાશાળાની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? વિકલ્પ એ રાજકોટમાં, વિકલ્પ બી વડોદરામાં, વિકલ્પ સી ભાવનગરમાં કે પછી વિકલ્પ ડી અમદાવાદમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી અમદાવાદમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાર, અમદાવાદમાં શેઠ સી એન વિદ્યાલયમાં સ્થપાયેલી કલાશાળાના પ્રથમ આચાર્ય કોણ હતા? વિકલ્પ એ રવિશંકર રાવળ, વિકલ્પ બી સોમાલાલ શાહ, વિકલ્પ સી રસિકલાલ પરીખ કે પછી વિકલ્પ ડી રમેશભાઈ પંડ્યા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી રસિકલાલ પરીખ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેર, અમદાવાદમાં શેઠ સી એન વિદ્યાલયમાં ઈસવીસન ઓગણીસો એકાવનમાં સ્થપાયેલી લા શાળાનું મહાલા વિદ્યાલયમાં નામ સંસ્કરણ કઈ સાલમાં થયું? એ ઈસવીસન ઓગણીસો પંચાવનમાં, બી ઈસવીસન ઓગણીસો સાહીઠમાં, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો બાસઠમાં કે પછી વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો પાસઠમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો સાહીઠમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચૌદ, ભારતમાં ચિત્રકલાનો ઇતિહાસ કેટલો જૂનો છે? વિકલ્પ એ પાષાણ યુગ જેટલો, વિકલ્પ બી તામ્રયુગ જેટલો, વિકલ્પ સી લોહયુગ જેટલો કે પછી વિકલ્પ ડી ધાતુયુગ જેટલો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ પાષાણ યુગ જેટલો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પંદર, ઈસવીસન પૂર્વે સાત હજારના કાળના મધ્યપ્રદેશની કઈ ગુફાઓમાંથી ચિત્રો મળી આવ્યા છે? વિકલ્પ એ નરસિંહગઢની, વિકલ્પ બી બાદામીની, વિકલ્પ સી ભીમ બેટકાની કે પછી વિકલ્પ ડી સિત્તાના વસલની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ભીમ બેટકાની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સોળ, ઈસવીસન પૂર્વે બે હજારની આસપાસના સમયના ચિત્રો મહારાષ્ટ્રની કઈ ગુફાઓમાંથી મળી આવ્યા છે?
વિકલ્પ એ બાદામીની, વિકલ્પ બી સિત્તાનાવસલની, વિકલ્પ સી ભીમબેટકાની કે પછી વિકલ્પ ડી નરસિંહગઢની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી નરસિંહગઢની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્તર, ભીમબેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? વિકલ્પ એ મહારાષ્ટ્રમાં, વિકલ્પ બી ગુજરાતમાં, વિકલ્પ સી મધ્યપ્રદેશમાં કે પછી વિકલ્પ ડી બિહારમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી મધ્યપ્રદેશમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઢાર, કઈ ગુફાઓમાંથી મળી આવેલા ચિત્રો ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો ગણાય છે? વિકલ્પ એ બાદામીની, વિકલ્પ બી ભીમબેટકાની, વિકલ્પ સી સિત્તાનાવસલની કે પછી વિકલ્પ ડી નરસિંહગઢની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ભીમબેટકાની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણીસ, કયા યુગને ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય ગણાવી શકાય? વિકલ્પ એ મુઘલ યુગને, વિકલ્પ બી આધુનિક યુગને, વિકલ્પ સી ગુપ્ત યુગને કે પછી વિકલ્પ ડી મૌર્ય યુગને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ગુપ્ત યુગને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર વીસ, અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્રો કયા યુગ દરમિયાન નિર્માણ પામ્યા હતા? વિકલ્પ એ રાજપૂત યુગ દરમિયાન, વિકલ્પ બી મુઘલ યુગ દરમિયાન, વિકલ્પ સી ગુપ્ત યુગ દરમિયાન કે પછી વિકલ્પ ડી મૌર્ય યુગ દરમિયાન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ગુપ્ત યુગ દરમિયાન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર સાતનો ભાગ એક પૂર્ણ થાય છે.